નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, કચ્છમાં કાળો કહેર. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પાંચ બાળકોના ડૂબી જવાથી થયા મોત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો કચ્છના અંજારમાં નાહવા માટે ગયેલા પાંચ બાળકોના ડૂબી જવાથી મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે સમગ્ર ઘટના અંગે જાણ થતાની સાથે જ પોલીસ અને ફાયર વિભાગની ટીમ ત્યારે વધુ જણાવી દઈએ કે ત્યારે ઘટના સ્થળે દોડી પહોંચી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં તરવૈયાની મદદથી ચાર બાળકોના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. તો મિત્રો, પોલીસોએ ત્યારે મિત્રો મૃતદેહને પોસ્ટમોર્ટમમાં અર્થ મોકલી વધુ તપાસ હાથ ધરી છે. વધુ આપને જણાવી દઈએ કે સમગ્ર ઘટનામાં પાંચથી ત્યારે તેર વર્ષના બાળકો હોવાનું સામે આવ્યું છે. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.